તો સુરતના વરાછામાં વૃક્ષ ધરાશયી થવાની ઘટના સામે આવી છે. આ વૃક્ષ ધરાશયી થતા એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. રિક્ષા પર મસમોટું વૃક્ષ ધરાશયી થતા એક વ્યક્તિને ઈજા પહોંચી હતી અને તેનો જીવ ગયો હતો. સુરતના વરાછા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવતા આ ઘટના ઘટી છે. ફૂલ માર્કેટ બ્રિજની સામે આ ઘટના ઘટી હતી. તો રિક્ષા ચલાવી પરિવારનું ભરણ પોષણ કરનાર હનીફ શેખનું મૃત્યુ નીપજ્યું છે. મહાનગરપાલિકાના ગાર્ડન વિભાગની બેદરકારીથી વૃક્ષ ધરાશયી થયાનો સ્થાનિકો દાવો કરી રહ્યા છે. વરાછા પોલીસે અકસ્માતને અકસ્માતે મોતનો ગુનો નોંધી અને તપાસ હાથ ધરી છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા ચેતન. જી ચેતન, સુરતમાં પાણી જ પાણીના દ્રશ્યો તો છે, પરંતુ એક વૃક્ષ ધરાશયી થયું છે અને તેમાં એક વ્યક્તિનો જીવ ગયો છે, શું જાણકારી?
જી બિલકુલથી Surat મહાનગરપાલિકાની જે બેદરકારી છે તેનો ભોગ એક માસૂમ યુવાન બન્યો છે. ખાસ કરીને હનીફ શેખ નામનો જે યુવાન છે તે સુરતના સલાબતપુરા વિસ્તારમાં રહે છે અને સુરતના જે ફૂલ માર્કેટ વિસ્તાર છે તે ફૂલ માર્કેટ વિસ્તારમાં ફૂલ લેવા માટે ગયો હતો. તે રિક્ષા પાર્ક કરે તે પહેલા જે એક વિશાળકાય જે વૃક્ષ છે તે વૃક્ષ ધરાશય થઈ ગયું હતું અને જે રિક્ષા છે તે રિક્ષાનો કચરદાન થઈ ગયો હતો, જેમાં ખાસ કરીને જે હનીફ શેખ હતો તે હનીફ શેખ પણ આ જે ઝાડ છે તે ઝાડની નીચે દબાઈ ગયો હતો. ત્યારબાદ એકસો આઠ મારફતે હનીફને સુરતની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. જો કે હાજર તબીબે તેને મૃત ઘોષિત કરતા પરિવારજનોમાં શોકનો માહોલ જોવા મળ્યો હતો. બીજી તરફ જે સ્થાનિક લોકો છે તે સ્થાનિક લોકોમાં પણ રોષનું લાગણી જોવા મળી રહી છે, કારણ કે પ્રી મોન્સૂનની કામગીરી રૂપે જે ગાર્ડન વિભાગ છે તેમના દ્વારા જે નમી પડેલા જે વૃક્ષ છે તેનું ટ્રીમિંગ કરવાની કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે, પરંતુ વરાછા જે ફૂલ માર્કેટ વિસ્તાર છે તેમાં કોઈ પણ પ્રકારની જે ટ્રીમિંગની જે કામગીરી છે તે કરવામાં આવી ન હતી, જેને કારણે આ જે માસૂમ જે યુવાન છે તેનો ભોગ લેવાયો છે.
જી ચેતન, આપ જોડાયેલા રહેશો. તો પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી રહી છે અને એક બાદ એક જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, એક નિર્દોષનું મૃત્યુ પણ નીપજ્યું છે. તો Surat